આ કેટલા દાડા થયા, 10 10 દાડા થઈ ગયા. આ મારી તુવેરો જતી રહી, મારા ચીકુ વેણી ગયા. આ કેટલા દાડા થયા, 10 દાડા તો 11 12 દાડા થવા આયા, હજી સુધી કોઈ મને કગરવા આયા છે? હજી કોઈ આયા મને કગરવા? આ કેરમાં ને કેરમાં લઈને ફરું છું કે બધા કે આવશે આવશે આવશે, હજી સુધી કોઈ આયા નહીં. કોક કર, મારે તો બધું સાપ લઈ ગયા. ચીકુ મારો ભેરાઈ ગયો, મારી તુવેરો ભેરાઈ ગઈ, ડુંગળી ભેરાઈ ગઈ. હજી સુધી આટલું આટલું કરે હું કાળા ધુવાળા જી આવ્યો, પણ હજી સુધી મને કોઈ કગરતા આયા નહીં. હજી તારા શું કરવાનું હોય? હજી અને કોઠામાં ઉતરી જા કે ફટાફટ. આમ હું તો તને કેરમન કેરમન લઈને તો મારી કેરીઓ થાકી જાય છે. આમ લાય કે આમ કૂદતા ને રમતા ને આમ ધૂણતા ને બૂનતા બધું કરીને લેતા આમ લાગુ જોવે કે ભગુભા પાસે માતા બેઠી છે, ખબર જ પડતી નહીં. એટલે મારી કેરમ ને કેરમ તો પછી મને થાક લાગ્યો હજી સુધી, પણ અહીંયાને ખબર ના પડી જો કે આમ ઊંચા આમ દોડતા ને દોડતા મુતરતા ને અખતા ને મારા હોમું આબા જોવાય જાય તાને હું મોનું. આ એના કારણે તારા કારણથી તો મેં બધું ચેવું ચેવું કરી નાખ્યું છે. હા, કોઈના ચપ્પા ખુશી ગાલ, કોઈના અઘવાનું કઈ ના જ, કોઈના દોડવાનું કઈ ના જ, ગમે તે કર પણ મારા પહાણીઓ લાય. આ એટલા દાડોથી તો હું સંડાસી જો નહીં, હું સંડાસે જો નહીં. કીધું હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો. આ તારા કારણે ને કારણે તો હું તો જવાનું એ પણ મૂકી દીધું છે. આમાં ના હોય તો લાય કે આમ કૂદતા ને કૂદતા બધાને હોય કણે ખબર પડે તો કાયા એમ લાકે ચોક લાકે ચોક 5-25 રૂપિયા આવે. ના ના, હું તો તારી આશાઈ ના છે તો હું તબલો વગાડતો રહી ગયો છું. આ એ તો વાગતા ઢોલી વાગતા ઢોલી આબા જોવા ફટાફટ, જલ્દી ફટાફટ લાય દે ને લબાઈ લઈ લઈને જ્યાં ડુંગળીઓ ને મારી ચીકુ ને મારું તુવેરમ બુવેરમ એ બધાનો ન્યાય લઈને તું જલ્દી આય જાય હેડ ફટાફટ, નકર તને પૂછવાનું માર તો નહીં મેલું, નકર તને કે રમથી નાખી દઈએ કે હાલમાં નાખી દઉં તું જો ના લાવે તો આજે. હા ખા.
હું વાત આખા ગામમાં વાતો મંડાય કે ભગા ભાઈ કાળા દુવારે છે, કાળા દુવારે છે. એટલે આ બધું શું કરવાનું આવે ભગાન? હા, મારું કે એમ કે કોક બે ચીકુ ખાઈ ગયું છે તો ખાઈ ગયું. મેં કતી તુવેરો લઈ ગયું તો લઈ ગયું, પણ આ રે ભગાન શું કરવાનું આવે? એના મારા એના પહોંચ જઈને મને કોક કહેવા દે કે આ બધું ના થાય. તો આ બધું થાય, મારે ખાવાનું વસ્તુ તો ચકલું એ ખાય, માણસ એ ખાય, આવતું જતું ખાય. માં બે ચીકુ ખાઈ ગયો છે, ચેટલું ખાઈ જાય ખાઈ જાય. આનો ભગવાનની મહેરબાની લોટ આવે, પણ આ રે ના સુધરો કે ના સુધરો. ચો કારા ગામમાં બપરો વસ્તીઓનો એક 20 રૂપિયાના ચીકુ ના કરી 5-5 હજારના દવા થયા, હજુ તો હોશ થયું નહીં. હું હમણાં ગામમાં ને બધા વાતો કરતા હતા, ભગાન અરે થાય ભાઈ, અને કોઈ આ કરાય ને આ ગોડો કહેવાય. લે મને એને ખોરવા દે પહેલા, એટલે એને હું થોડું સમજાવું કે ભગાભાઈ આ તો ના થાય. મેં બે લેબુ કે બે 500 છોકરાઓ ઓલે લીધું હતું, હું ફેર પડવાનો હતો એમાં તમારે આ બધું શું કરવાનું હતું? એટલે બધા અલે ભગાભાઈ, ભગાભાઈ, કેટલું ખોટો ખોટો બોલો, કેવું છે? તમારે તો હાથ મિલાવતા બીક લાગે યાર. તમારે આ થાય, આ થાય ગોમમાં?
હું થયું?
આ થાય, એક 500 ચીકુ કોક ખાઈ ગયું હોય, મેં 500 તુવેરો લઈ ગયો તો આ ચો કારો કામ કરવાનું આવે તમારે?
મેં કીધું તું ને, આઈ ગયા તો સહો, તું હાચી હો. હું થયું કરવા ભાઈ?
આ ગામમાં પેલા બાપરા મોદા થઈ ગયા, આખા ગામમાં ફવ ફવ થઈ રહ્યો કે કરવા ભાઈ આ ભાઈ ભગાભાઈને કારો કોમ કર્યો છે તે. અલે 500 ચીકુ ભગાભાઈ ખાઈ જાવ તો શું થઈ ગયું? માં ખાવાનું વસ્તુ હતું તે મહુ.
હા, કરવા ભાઈ, હું કહું હબરો, આ મારા ચીકુ લેવા આયા ને તોય મને માર્યો. મારે ડુંગળી લેવા આયા ને તો એ મને માર્યો. મારે તુવેર તમે જોવો તો અત્યારે ગંજમાં હું આ શિયાળાને હું ભાવ પડે છે તમને ખબર હે? તુવેર ટોઠા કરવા માટે જબરજસ્ત પબ્લિક પડાઈના કટકા છે. એને ખાયું હોત ને તો મને ભગાન કીધું હોત તો 500 ના 8 કિલો આલી દોત, પણ આ એને મને મારાય?
ના મારા, એ કોને કહેવાય? પણ તમારે આટલો બધો જવા કે મારે તો મારે મેં 500 રૂપિયાની દવા લઈ લઈને કીધું હોત તો હાલ યાર દવાના પૈસા. બોલો.
એ તો ચીકુ લઈ ગયા કે અવાજો તે મારા ચીકુડિયા મન ચીકુડિયા માર્યો. બરોબર છે. પાછા એના ચેરી પાછા યોના ની યોના મોકલેલા જ માણસો હોય કે તે હારું તુવેરો લેવાયા તો તુવેરોમાં મને તો માર્યો. અને આટલી વખત ડુંગળી લેવા જાય તે ડુંગળીમાં એ માર્યો. આ કેટલું સહન કરી કરીને હું થાક્યો, પછી હું કાળા ધુવાડે ગયો છું.
પણ તમારે શેડો પૂરી રાખવો પડે યાર. આમાં તમે આટલું બધું વાવેતર કરીને શેડો ખુલ્લો મૂકો તે આવતું જતું તો હેડ તો લઈ લે.
અરે કમાભાઈ એવું કે છે ખબર હે, લઈ ગયા તો હોકા લઈ ગયા. હું તો કીધું ખાઈ જાય હો ખાઈ ગયા, પણ આ એને મળાય મને.
મારા નહીં, પણ તમે સમજી પોસમાંનું શું આવ્યું તેમ મન લેવાનું યાર. આ બધું ના કરે. પેલો ગામમાં જોયા તમારા નોમની તો ફવ ફવ તરે કે ભગો આવો, ભગો આવો, ભગો આવો, અને પેલા ખાટલામાં ઊંઘી શકતા નહીં.
કરવા ભાઈ, આ કોણ મોદું પડ્યું છે તે તમે?
બોલો. ગામમાં તો બે ચાર જણા મોદા પડ્યા. તમારે આ તમારું જ નામ સંભળાય.
મી મોદા પાડ્યા હોય એવું બને?
એ રે રે બોલે જાય કે મેં ભગાનો ચીકુ ખાધો ને તુવેરો ખાધો. એ રે જ હોય. અત્યારે બાપરા આવે છે. અમે કગરો એ જે 2-5 રૂપિયા હાલે લઈ અને એનો હમું જો છોકરો શિયાવાળા છે યાર. તમે દારૂ કોના હું કારા તુહારા મોઢે છો.
આવશે તો ખરા જ ને રાય.
આમાં આવશે તો ખરા પણ.
આમાં ભગાનું નામ પડશે કે ભગાનું ચેવતા ખવાય છે એને આમાં ખબર પડશે, કારણ કે ખાઈ ગયા છે ચીકુ ને ડુંગળી ને મારી તુવેરો ને બધું લઈ ગયા ને, તેમાં ઈયોને આમાં ખબર પડશે કે ભગાનું ચેવતા ચોરાય છે. આમાં તો આને તો કેરમાંની આગી મેલું જ ના.
અરે બોલો ભગાભાઈ, પછી તમારો સંગ કોઈ નહીં કરે.
હા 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 હા.
આ તમે આ બે દાડા નોમ કે ભગો આવો, પણ વસ્તી બે બેન તમારો સંગ ભગો તો કાવતરો વાળો કોણ કોમમાં તમારો સંગ કરશે?
કરવા ભાઈ, મારો સંગ નહીં કરે તો કોઈ ના, પણ બિહાતા તો રહ કે.
પણ એવો ગોડો બીવડાવવાનો ના હોય, રોમથી બિહા હોવ અને આ કારો કોમ ના કરવાનું. પેલા આવે ને તો કોઈક સમજીને પટાઈ દે યાર.
કરવા ભાઈ, આ તો મારું તો મારું, પણ ગામમાં બધાને ખબર પડશે ને કોઈ કોઈનું લેહાય નહીં એવી ખબર પડી જાય. આમાં તો કોઈની ચોરી નહીં થાય આમાં.
અરે યાર, તમે આ તો હું તો જાઉં છું, મારું થાય અને પેલા આવે ને તો કોઈક કોઈક સારું કરો. આ ડબુરો બબુરો કોરમ બિહારી રાખીને તમે કારા ધધન મોઢા ના થાય યાર આવું.
હારું, હું કહું કરવા ભાઈ, થોડા બેહોક તાન આવતા હોય તો તમારી હાજરીમાં મારા બધું પતી જાય કે.
હું રહું તો ખરો, પણ તમે પાછા મૌન નહીં રાખો.
ના, તમારું મન રાખે.
આ મૌન રાખતા હોય તો ઘણીવાર બેહું હું.
અરે 10-15 હજાર 20 હજારની દવા થઈ ગઈ. ઉતરણ જાય 4થી 5 દાડા થઈ ગયા અને આ પેટમાં રવાતું નહીં, હમુતું રવાતું નહીં. શિકાર હું થયું છે એ જ ખબર પડતી નહીં. કોઈ પેલા ડોક્ટર પહોંચ્યો, વડનગરજી આવ્યો, વિસનગરજી આવ્યો, મહેસાણાજી આવ્યો, કોઈ સોનોગ્રાફી કરાવી, કોઈ ચોદીગ્રાફી કરાવી, કોઈ તોબા પિત્તરનું કરાવ્યું. એ કઈ દુઃખ જ પકડાતું નહીં. હું સન હું નહીં, ચો હો જો આવ્યો, ચો હો જો મટ્યો, એ ડોક્ટર બોલતા નહીં. શી કે ડોક્ટરના મશીન ખરાબ થઈ ગયો છે કે ડોક્ટરના ફોટા ખરાબ થઈ ગયા? કોઈ વાતની ખુલાસો જ થતો નહીં. તો કોઈ દુઃખમાં કોઈ ખબર પડતી નહીં, દુઃખમાં કોઈ દેખાતું નહીં, તો પેટમાં હું લાયો વળગી છે એ ખબર પડતી નહીં. ભુવા બતાયા, પઢાર બતાયા, આ દવાખાનું, પેલું દવાખાનું, ના પૂછે ચાર દાડા ફરી વળ્યો, પણ આ પેટમાં રવાતું નહીં. મોનો કે ના મોનો, પેલો બોલતો તો ને એના પોહીન જવું પડશે. એના પોહીન નહીં જાઉં ને ત્યાં સુધી મારો ખુલાસો નહીં થાય અને એ વાતનું ઘર નહીં થાય ત્યાં સુધી આ પેટમાં મટવાનું લાગતું નહીં. જા દે પેલા ચીકુડિયાવાળા પોઈન્ટ 500 ચીકુ માટે તો કોઈ કાળા ધુવાળા તો નહીં ગયો. એને પૂછવા તો દે કરતી હું કર્યું હું ના કર્યું. જોથી તારું ચીકુ ખાધું છે ને તો હજી છોકરો બીમાર પડ્યો છે, કૂતરો બીમાર પડ્યો છે, હું એ બીમાર પડ્યો છું. જો જાઉં છું તો મને ભાઈ ડૉક્ટરે બીમાર પડ્યો છે, પણ કોઈ વાતનો ખુલાસો થતો નહીં. જવા દે એના પહીન કરે ભાઈ હું સ તારા ચીકુમાં હું કરીને હું ના કરી, કોઈ વાતમાં કોઈ ખુલાસો જ આવતો નહીં. અને જો સુધી ખુલાસો થતો નહીં તો સુધી પેટમાં મટતું નહીં. એટલે જવા દે મને, પથરી કરતે જબરજસ્ત દુખાય છે, કોઈ વાતનો કોઈ ખુલાસો થતો નહીં. બાપ હે રામ.
આ કીધા ઉતરો ઉતરો કર્યો, પતંગ પકડવા ગયો ને એટલે આ ખભો જ મારો રહી ગયો છે. તે શીખે હું થયું છે કોઈ ખબર જ પડતી નહીં. આ ટોટ્યો ખભો બધું સડી જ ગયું છે. આમાં મારે જવું જ પડશે, નકર મારે અંબુ તો ઓમ નોમ જ થઈ ગયો, કસર પડી જા. આ કોકનું કોક કરેલું, પેલી તુવેરો લાવ્યો ને ટોઠા કરવા, એટલે જ આવું પકડાઈ ગયું છે. આમાં જવું જ છે તેમ મારે આ એ જવું જ કગરી પડવું પડશે. એને કોક કરેલું જ છે મને લાગે છે. આ પેલો સેધ્યો રહ્યો ને એને તો કોઈ પત્તો જ નહીં. સેધ્યાનો શિખર શિયા દવાખાનામાં દાખલ કરે સેધ્યા. આ મને છેતરીને ટોઠા ખાવા લઈ ગયો. આ નોબત આવી ગઈ છે મારી. આમાં કને કેવું, મારે કગરી પડવું પડશે તે.
મારા હારાનું હું દુઃખ વચ્યું, હું દુઃખ વચ્યું, કોઈ દુઃખની સમજણ પડતી નહીં. ભુવા ભુવા બાચી મેલ્યા નહીં, કોઈ ડોક્ટર બાચી મેલ્યા નહીં. આ ન પકવાની હેતે કોઈ છૂટી પડતી નહીં. દવાઓ ઘણી કરી, દવાઓ ઘણી, આમ દારૂ દવા જેટલું એ કરી નાખ્યું, પણ કોઈ હોધો પડતો નહીં. અને ડૉક્ટર આપવાનું જવું તે પથરીના રિપોર્ટ કરાવવા, પેલું શું કહેવાય સોનોગ્રાફી કરાવવા, મારે પથરું આવતું નહીં. મારે બીજા ડૉક્ટર એમ કહે કે મારા હારા લેવરના હોજા, એ ચેક કરાવું, એ દવા લઉં, લેવરના હોજા આવતા નહીં. મારા આ દુઃખનું કરવાનું હો. આ પાછલા અઠવાડિયાથી હારી ડુંગળી ને પેલી મેથી ખાધી ને બગાની, તારનું મને આરોટ પારોટ કરવાનું મન થઈ ગયું ને તે મોચાય મને હકડાને બૈરોય કંટાળ્યો, છોકરાય કંટાળ્યો, આ ન હોય પકડાઈ ગઈ, કોઈ વાંધો પડતો નહીં. અને ડુંગળીની મારી હારી કરી કરી અને મેથીના ગોટા ખાધા, પણ આ ગોટો ને મેથી એ તો કેટલા રૂપિયા લઈ ગઈ, 20-25 હજાર લઈ ગઈ, તો હજી ખરખાઈ આવે એવી લાગતી નહીં. ભૂવા પણ જઈએ તો ભૂવાય કોઈ દોરા બોધા પણ કોઈ મજા આવતી નહીં. અમે ચો જવું, ડૉક્ટરે છૂટી પડ્યા મારાથી તો કંટાળ્યા. અમે હા રાગે રાગે મને જવા દે, પેલા ભગા પણ ભગાને પૂછવા દે ભાઈ, કોઈ કારું દોરું કર્યું છે તો કગરી પડું, એના પગ ધોઈને પીવું અને કોઈ હરખાઈ લાવે તો સારી વાત છે. અને એનું હોય તો એનો કે હન, કદાચ એનું ના હોય તો શું કે, પણ તો આ ભેરો તો થવા દે. ભૂલ થઈ ગઈ, કગરી પડી ગઈ.
કરી ચાલો.
કરવા બા જોમે જોના આવશે. અરે તો બધા કગરતા કગરતા આવશે.
બકાભાઈ, બકાભાઈ.
હા.
આયા આયા.
અલા કડવાભાઈ, તમારે વાત કરી હતી એ જગ્યાએ આવ્યા છીએ તો ભાઈ અમારા
બે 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 બધું થા. ઓહો, આ જોજો, તમારું તો આ રે થાય 500 ચીકુમાં.
આ બે બે હાથું નહીં મને તો.
બે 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 હાથ હાથ બે હાથ બે.
આ બે હાથું નહીં. આ ફફડાટ મેલા બે હાથું જ નહીં. આ આવામાં જ રહો, તમારે જે કરવું હોય ને ભાઈ, મને બચાવવાનું કરો. આ ખભો બભો હાજર થઈ ગયો અમારો, એ કોક કરો તમે મને જલ્દી. તમારી તુવેરો લીધી હતી, ખાધી હતી આ ટોઠા.
કરવા બા, તમે કહેતા તે વાત હાચી છે.
હા. તે હાચી જ છે, તો હું એમ ના કહ્યું યાર.
હા, આ રાજા તા પૂછજો કે ભગવાન મારવા વાળા.
આ ભાઈ, તમે મારો તો ભગુભાઈ ને
માં મુય મારે નહીં, તુવેરો જ ખાધી છે.
આ ધોરી ધોતી વાળા પૂછો કે.
ભાઈ ને બેહવાનું કરજો, તમે કોઈક વિધિ કરજો, પાછા વાત વાપરીએ.
ઉભા રહો તાન. ઈને હું ચોરી તું કે મને તો યાદ નહીં.
હું ચોરી તું ભાઈ?
તુવેરોના ટોઠા કરી ખાધા હતા.
ઉભો રહે.
ઓહો, તમે
લે આવ સા ખા કે.
તે તો અમને કાઢી તમે તો. લે ખો ભાઈ.
હા, ખા.
આ એ તો આનાથી તો આ બધું દુઃખ ઊભું થયું હે.
તું ખા પેલો.
ખો ખો તે. બે બે. આ ભગાભાઈ ની મસ્કરી કરશો નહીં, કઈ લેવા યાર.
તું તો બે હોણ્યું.
બેહોરી.
આ બે હાલે તો સર ટોટીએથી તો.
પલોટી વાળા, પલોટી વાળા.
હવે યોન કહી દો કે ભગા ભાઈને પૂછ્યા કે તેના ઉભા ના થઈ ગામમાં તો.
હવે
કડવાભાઈ, હું શું વાત કરું, કૂતરાનો દાડો હતો, હું મજૂરી જતો અને મેં ચીકુડીનો બગીચો પાડ્યો તો મને એવું લાગ્યું કે હાર ઉતરાનો દાડો છે અને 500 ગ્રામ જેવા ચીકુ ઘેર લઈ જાઉં તો છોકરો રાજી થાય. તો હું જે ચીકુડિયો અને 500 ગ્રામ જેવા ચીકુ પકડ્યો અને આ ભાઈ ભેગા થયા મને અને મને પૂછ્યું કે ભાઈ ચીકુડી મારી છે, તમે હુના હતા તો બેસી જાય. એક વખત મેં થોડી દાદાગીરી કરી હતી કે ભાઈ મને હું વિશ્વાસ કે ચીકુડી તમારી, ચીકુડી તો મારા જેવા તો કેટલાય આવે કેટલાય જાય.
હારું ખબર એ ચીકુના મારા 50,000 રૂપિયા લેવાના છે. અને જો તારા બધું નખવાઈ દુઃખ કાઢવું હોય તો આ લે, આ ચીકુ થોડું ખાઈ લે. પકડ. ખા ચીકુ.
ભગાભાઈ, તે ભાઈ હમણાં રાજા, આ ભાઈનો બેનું બધું ભેગું યાર સમજીને કયો છોકરો છે અમારા.
પેલા મારી ચોરી પેલા એને કરી છે.
આ તે છોકરો છે અમારા, આ બધું ના હોય.
ભાઈ, તું પેલો ખા ચીકુન.
ચીકુ તો એ એમને ના ખાવ હો પણ
હા.
ભગાભાઈ, આના વાનો હમું જોવો, આના કોઈ આપણે આ અમે ખાઈ ગયા પસ્તાવો થયો કઈ વાર, એટલે મન વાળો.
કરવા ભાઈ, હું કહું?
બોલો.
બરો, જો આટલી વસ્તુ લેતા આવજો તમે. હવે તો હું બધું પટાઈ દઉં હાલ. માં તમે ખાલી જો કરો ભાઈ આટલું. એ શિકાર આવે છે કે નહીં આવતા, બી જાય તો ના એ આવે પાછા. કરવા ભાઈ નું ઠેકાણું એવું.
બસ ને એની રેમવાનું સીન લે.
આ ભગો તો બધું આખું ગોમ ભેળું કઈ બેઠે હું. માધુભાઈ હશે, માધુભાઈના નામથી ચોરી કરી નથી ને માધુભાઈ એ ભગવાન ફરી ગયા હોય.
ત્રીજા નંબર ના આયા છે આમાં પાછા કગતા કગતા. બાર હા,
ભગોભાઈ, શાંતિ છે ને?
લ્યો.
તમે તો બધું ખા ઝૂકસા કા બરાબર નું બેહો.
બે આઈએ તે
આમાં તો તમારે બે ઉત્પર છે કા?
અમે બેઠેલા જ છીએ કે તને.
હવે ભગાભાઈ, હું તમારો શું વાત કરું કે તમારા 500 ચીકુમાં દવાખાન ધરાઈ ગયો, ઘર ધરાઈ ગયો, બૈરો ધરાઈ ગયો, બધું ધરાઈ ગયો, કંટાળા છીએ બરાબર.
હા,
તમારા 500 ચીકુ લીધા, અમે આ શાલ મૂકો અને વાત પૂરી કરો તો ચોક અમારું ઘર થાય યાર, આવું ના હોય.
એ તો હું તમને શું કહું છું, વારી વાળા ખીવે ને એને મોય માલિક તો ખેતરમાં જ હોય. કોઈ કોઈને તબરે તબરે ને કોઈ લઈ નાહી ના જવા નહીં મારી મારીને કોઈ.
વાત તમારી સાચી છે, પણ હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ. હવે તમે હવન કર્યો હોય તો તમે હવન કરે, પણ મને હવનમાં મારા નામનો જાપ નાખી દો ને મારું દુઃખ મટી જાય.
જો પગ વરસ આમ જો
એ તો ઈવાની કઈ નહીં, ઈવન નર.
એ તો આ વાના લીધે હું તને બધા જોન તેન રોગ રોમ પડી રહ્યો છું, એમ નામ નહીં પડી રહ્યો તો તમારે ત્યાં તો છેટલા આયા આવે મને મારવા વાળા.
એ ભગાભાઈ, ઈ અને જ રસ્તો બતાવ્યો તો મન તો ઈ અને જ બતાવ્યો તો નમજ.
હોય એ કે પેલા દે રાજા છે, તમે બધા એમ આયા છો દુનતા દુનતા આમાં.
હું તો પતંગ પકડતો તો ને મને તો લઈને ગયો તુવેરો ખા ટોઠા, મને તો પોણી પોણી થઈ ગયો તો હું તો વળી હડકમાં જ તુવેરો ખાવા ગયો.
હજી જો કે જ મારા ખેતરમાં સા લઈ આવો બીજી એ
આ મને જાવ, અમે તો સારું કરજો, મને હોશ કરી દો તો અમે કરી દઈએ તમારો કમ્પાઉન્ડમાં તો પગે નહીં મેલું.
હાલવાનું કરો, બધું ભેરન થઈ છે ને બધું હાલવાનું કરો આમાં.
અને આ રે ઊભું કર્યું આ
અમે એ બધું થઈ ગયું છે, હાડો ને.
આ તો બધા દલા હાલેલા છે જોન ત્યાં જો આજ ઓ કાંતરા ઉભો કરેલો છે, તમારા જેવા બધા ખેંચી ખેંચી આમ લાવે એ બધો ઉભો કર્યો સારે.
એટલે અમે ખેંચે ખેંચે હેડ્યા ને.
હા, આ યો કાંતરા છે બધો.
અને આ સલો કાંતરા આડીએ જો આ બધા, જો આ બધા કાંતરા જ છે, આ બધા બાલે બાલે.
હવે બધું જવા દો કે હેડો કે આ પેટમાં રવાતું નહીં, ચાર ચાર દાડા ખાધે પીધે થયા છે અને તમે તમારે જે હોય કહી દો કે ખબર પડે કે હું કરીએ તમારું દુઃખ મટે. હવે જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ યાર.
હો કતા મારી ભૂલ થઈ, પણ આમાં મને હાલવાનું કરો.
પણ હું આલીએ ને હું કરીએ, હવન કરો અને તમે કહે અમે કરવા તૈયાર છીએ.
હારું તો હું બોલું એમ તમારે બોલવું પડશે.
હારું, અમે બોલીએ એમ અમે, તમે બોલો એમ અમે બોલીએ.
હે?
હવ.
તો ઉભા રહો તાને. તો હું તમને કહું છું કે તમે જો ભૂવા ભૂવા પણ બતાવ્યું છે.
હા. તમારું જ નામ પડે છે.
મારું જ નામ પડે.
ચીકુનું જ નામ પડે છે મારે તો.
જાય તો મારું જ નામ પડે.
બધા કમ્પ્લેટ ચોખવટ કરીને આવ્યા છો ને?
મારે મેથી ને ડુંગળી જ પકડાય.
બધું ચોખવટ.
હારું તો હું તમને જે જે કહું ને એ તમારે બોલવું પડશે, તાને તમારું દુઃખ જશે.
તમે બોલશો ને એ જ બોલીશું, બાકી છે અમે કોઈ બીજું બોલશું નહીં.
હારું.
તમે જે કહો એ કેવું.
હારું રોબો તો કરશો નહીં.
આપણે શું નામ તમારું? જબરાભાઈ. તમારું નામ?
મેઠો.
બેટા, એ બોલે ને એ આપણે બોલીશું તો આપણું દુઃખ મટશે.
જા.
એટલે એ બોલે ધ્યાન રાખજો, નકર દુઃખ મટશે નહીં.
નહીં. હારું એ સોરી, પેલાથી થોડું તેલ લાય તો.
એ સોરી, પેલા મેં તેલ લાય તો.
સોરી, પેલા મેં થોડું તેલ લાય તો.
એ નાલમાં જાય થોડું પાવી તાર પાણી લાવો તો. એ હું તમને નહીં કહેતો.
અમે તમને
અલ્યા,
હા, મત મને
નહીં કહેતો.
તમને નહીં કહેતા અમે.
કેતા.
અલ્યા એ સોરી, પેલામાંથી થોડું પાણી લાય તો.
એ પેલા મેં પાણી લાવી.
સોરી, પેલા મેં થોડું પાણી લાય તો.
અલ્યા તમારે નહીં કહેતો હું.
અલ્યા, તમને નહીં કહેતો.
એટલે અમે તમને નહીં કહેતા, તમને.
અલ્યા પેલામાંથી દીવો કરવાનો છે ને તે થોડું તેલ લાય તો.
અલ્યા, પેલા મેં દીવો કરવાનો તે થોડું તેલ લાય તો.
પેલા મેં દીવો કરવાનું થોડું તેલ લાય તો.
અલ્યા હું તમને નહીં કહેતો લ્યા.
અરે અમે તમને નહીં કહેતા.
નહીં કહેતો.
અલ્યા મારું મગજ થઈ ખાઈ દા હાર્યા.
અલ્યા, અરે આપણું મગજ ખાઈ જા અલ્યા.
મગજ ખાઈ જા.
અલ્યા ઓ માન થોડી તુવેરો સાઈ કાઢો તો.
ઓ ભાઈ, થોડી તું એલો એ કાઢો તો.
કોક સમજાય હોય એને કોક સમજાય, મારું મગજ ખાઈ ગયા છે આજે તો.
ઓના કોક સમજાય, ઓના કોક સમજાય, મારું મગજ ખવાઈ જાય
કોક સમજાય સમજાય, આ તો કોક મગજ ખાઈ જા.
થઈ ગયા.
છે.
અલ્યા તમે લાઈટ ના થોભલા ના દો લ્યા.
તમે લાગતા થોભલા ના ડોલે.
ના ના લ્યા.
અલ્યા મારું મગજ ખાઈ જા. હા હું તમોના નહીં કહેતો લ્યા, હું તમો નહીં કહેતો.
અલ્યા, તમને નહીં કેતો લ્યા.
અલ્યા, હું તમને નહીં કહેતો લ્યા, હું તમને નહીં કહેતો.
કેતો.
અલ્યા હું તમારું દુઃખ મટાડવાની વાત કરું છું લ્યા, તમને નહીં કહેતો લ્યા.
હું તમારું દુઃખ મટાડવાનું કઉ છું, તમને નહીં કહેતો.
હું તમારું દુઃખ મટાડવાનું કહું લ્યા, તમને નહીં કેતો લ્યા.
હું
અલ્યા, પેલા મને થોડી વિધિ કરવાની સામાન લાય તો.
રાજન, તું થોડું બંધ તો કર લે.
મારું લોહી પીધા અને આવા ચોર મને ચોથી ભીટ કોણ્યા ઓયનું દુઃખ મટાડવું પડશે.
આ મારું લોહી પીઝા હા, આવા ચોથી અમન પીટકોન્યા.
ચોથી ભીટકોણ્યા.
અલે લે, આ ખાઈ ખાઈ નેકળો કરો લે.
અલે એ લે લે ખોલે.
લે લે, તમે વાથી નેકળવાનું કરો. હું તો કીધું 5-25 રૂપિયા હાથમાં આવશે, મારું મગજ ખાઈ જાય, દવાએ લાવવી પડશે મારે તો.
લે ને કરે બગા ભાઈ, અહીંયા કરીએ.
હા, તમે જતા રહો અહીંથી. અમે આ દુઃખ મટી જા, ખાધ્યો કે દુઃખ મટી ગયું જો.
ચીકુ બીકુ ખવડાવશો પાછો?
એ તો તમને ખબર પડી છે, આમાં તો તમને અનુભવ થઈ ગયો ને. ભગાની આમ આમ ભારી થઈને જાઓ ને રસ્તા પર છે ને તોય તમે ચીકુન કર આ મફરીન કે કશાને તમે ડુંગળીન કે કશાને નહીં અડો તમે.
હાલ ડબ્બુ પાડી.
ઓય, ને કરીએ તારે.
હાલ લ્યો, આજે તમે ખો, અમે ખાઈ લીધું માંથી.
લે, આ બધા ને કરીએ તારે.
હા હા, જો તમારું દુઃખ થઈ ગયું. હા હા,
હા, મફા ગાભાઈ માટી.
આમાં મટી જા. હા, મારું મગજ ખાઈ ગયા છે પવડિયા.
ફાડી આવ.
એ વાયનું દુઃખ બધાનું મટાડી દેજે. આપણે બે તો હતો એવો ને એવો રહી ગયો છે. તને પાપડી ખાવાય ના મળી કે વાલોર ખાવાય ના મળી. આ મને પેલી ડુંગળીનું કોઈ 5 રૂપિયા ના મળે, કોઈ ના. મારા શેરી શેરી રહી તે તને કશું પોમી અને એ સેવા બધા હમ હમ પીને આયા અને મારા પાસે એવું મને ગળ્યું ગળ્યું લગાડી તો વિધિ એમના પૈસા નહીં કરીને હાજા થઈને નાહી ગયા. હું ઈ અનુ એ સારું થા, પણ આમાં કદી કોઈના હેતરમાં કે ધણી કોઈને મારશે નહીં પાછા. આમ એને ખબર પડી જશે કેટલી ફી એ હો થાય છે. કોઈના લાફ ફામેલીને ઘેર નહીં આવે, લાફો ખાઈને ઘેર આવશે. આમ એ રાય સારું યાર, તું એ રાજી, હું એ રાજી. મિત્રો, તમને મારો વિડીયો સેવો લાગ્યો તે આવું કોઈ લઈ જાય ને તો ગમ ખાઈ જજો. કોઈના પર કાઢી વિદ્યા વિદ્યા કરતા નહીં, નકર એક શીખું કઈ એક વાલો લઈ જાય તો બાપરા કોકનું ઘર નીકળી જાય. એના કરતા ગમ ખાઈ જજો અને દરિયા થઈ જજો. ભગવાન આલવા આવશે ને તો ખોબે ને ખોબે આલવા આવશે. અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા મનોરંજનના વિડીયા રોજ રોજ આવતા રહે, તમે જોજો પાછા. જય માતાજી. મારા ઢબુરાને કહી દો જય માતાજી.